જય માતાજી, જય દ્વારકાધીશ. સૌરાષ્ટ્રની રસધાર કાળુજી મેર. કીધી તે જે કાળવા લાખા વાણી લી, સુબે નવ સરડું તણો દંડિયો ધોળે દી. મેરની દીકરીઓને તે તે દીનો દીનોનાથ નવરો હોય તે ટાણે જ ઘડતો હશે. ઈશ્વરે આપેલા રૂપને ઘૂમટામાં સંતાડી રાખવાનું મેરની દીકરીઓ શીખી નથી. જોરાવર તોયે કોમળ જણાતી, કાયા ઉઘાડી તોય ધરતી પર ઢળી રહેતી. કાળી ભમર બી આંખો અને ભરભર્યું તોય જરી કરુણાની છાંટવાળું મુખ એને એવી કાયાને ઢાંકવાનો ઢોંગ કરતો. પહાડપુત્રીઓનો નિરોગી મસ્ત લાવણ્ય બહેલાવતો છૂટો પહેરવેશ, અર્ધ માથે ટીંગાઈને પાની સુધી ચારે છેટે છૂડી ઝૂલતું ઓઢણું, ઢીલું કાપડું અને સહુથી જુદી ભાત પાડેલું સફેદ પીરણું. ઘડીક જાણે મેર કન્યા સંધવી લાગે, ઘડીક લાગે જોગમાયા તો ઘડીકવાર વળી જોબનિયું હેલે ચડ્યું હોય એવી નવયૌવના લાગે. ઘરની ઓસરીની ભીંત ઉપર મેરાણી આછા ઘેરા ગૂઠા એવા ભળતા રંગોથી ચિત્ર આલેખા માટી લઈને ઓરડામાં નકશીદાર કમાન્ડો કંડારે. જોવા જનારને નિર્દોષ હાસ્ય હસીને પોતાની કારીગરી બતાવે અને ઘરની ઘોડી, ગાય કે ભેંસ ઓરડાની અંદર જ આખી રાત બાંધી રાખે, અળગી રહે નહીં. મેરાણી જ્યારે હસે છે ત્યારે એની આંખના તારલામાં બેઠો બેઠો જાણે એની આત્મા ડોકિયાં કરે છે. હાવભાવ એને આવડતા નથી. ગાલે આપોઆપ શરમના શેરડા પડે એવી વિશેષ શરમની ચેષ્ટાઓ એને કોઈએ શીખવેલી નથી. વાહ રે મેરાણી, તારા રૂપ કોઈ ઊંડી ઊંડી નદીની કારમી ભેખડ ઉપર રસ્તો ભૂલી ઘોડી થંભાવીને ઊભા રહી તારી મદદની વાટ જોવાનું કોને ન ગમે? આત્માના રંગ જેવું નિર્મળ હાસ્ય હસીને તું રસ્તો બતાવવા આવે એ જીવન લહેણ કેવી દોહલી છે! તેં સુભડો જમાવ્યો, પ્રેમિકો પ્રગટાવ્યો, કોઈ કોઈ વખત કામીઓને સાંપથી બાળ્યા અને કામદેવની આગમાં તુંયે ક્યાં નથી ખાખ થઈ? આવું એક રૂપ જૂનાગઢના નવાબના આંગણામાં રમતું હતું. કાળુજી નામનો એક મેર જૂનાગઢની ચાકરીમાં હતો. તેને ઘેર એક બહેન હતી. નવાબની નજર એ સુંદરીના શરીર ઉપર પડી. નવાબ બેભાન બન્યો. એણે કાળુજીને તેડાવ્યો, દલીલ કરી. દેખો.
દેખો ભાઈ, રાણી જ્યાં બી સોઈ ઔર બીબી જ્યાં બી સોઈ, સમજી ગયા? માંગી લે સાંઈ ઇતની સોનામાં મોર માંગ લો કાળુજી મેર. રાણી જ્યાં બી સોઈ, બીબી જ્યાં બી સોઈ. હું વિચારી જોઈશ. એમ કહીને કાળુજી ઊઠ્યો. થોડીવારે નવાબને ખબર થઈ કે કાળુજી તો ઉચાળા ભરીને જાય છે. કામાધ નવાબ કરોળો થયા, હે, એમ કેમ જવા દેશું? જોરાવરી કરીને એની બોનને ઉઠાવી લાવો. જૂનાગઢના તમામ દરવાજા બંધ કરાવો. કાળુજીએ ઉચાળા પડતા મૂક્યા. બાળ બચ્ચાને રામ રામ કર્યો. અંધારી રાતે એણે બહેનને પડકારી, બહેન આવી જા ઘોડી માથે, મારી બેલાડે. કાં તો ભાઈ બહેન નીકળીએ છીએ, નક્કા બેવ જણા ભેળા જ પ્રાણ કાઢીએ છીએ. એક જાતવંત ઘોડી ઉપર ભાઈ બહેન અસવાર થયા. બહેનના દેહને ભાઈએ પોતાના દેહ સાથે કસી કસીને બાંધી લીધો. હાથમાં લીધી તલવાર, બહેનના હાથમાં ઝલાવ્યો ભાલો. કાળુજીએ ચોકીદારોના જૂથમાં ઘોડી નાખી. ભાઈ બહેન કંઈક મિયાં મુગલોને કાપતા બરાબર કાળવે દરવાજે આવી ઊભા રહ્યા. ત્યાં એણે ગઢ ઉપર ઘોડીને ઠેકાવી. ટપીને ઘોડી વીજળીના ચમકારા સમી ગઢની બહાર ગઈ. ઘનઘોર વનરાઈઓમાં ઘોડી અદૃશ્ય થઈ. બહેનને કાળુજીએ સલામત ઠેકાણે પહોંચાડી દીધી, પણ નવાબની માંગણીનો સાચો જવાબ નથી આપ્યો એની ઉણપ એના મનમાં રહી ગઈ. ફકીરને વેશે પાછો જૂનાગઢ આવ્યો. નવાબના દરવાજામાં સાંઈ મોલાને કોઈ રોકે નહીં. કાળુજીને ખબર હતી કે કોઈ મેડી ઉપર શાહજહાદો અને વજીરજાદા એકલા રમે છે. ઉપર જઈને દાદરો અંદરથી બંધ કરી દીધો અને પછી અંદરથી ત્રાડ નાખી, જૂનાગઢના નવાબ, મારી બહેનનું માંગુ નાખવામાં મોલ પણ કેવા મોંઘા છે તે જોઈ લે. હમણાં તારા શાહજહાદાની મૈયત કઢાવું છું. મેડીને દાદરે માણસોનું જૂથ જામી. નવાબ બહાર ઊભો ઊભો કરગરવા લાગ્યો, કાળુજી, તું માંગે તેટલા જવાહિર આપું. નેજે જે નવાબ ઊભો અદરણિયું કરે, જોરાવર જવાબ કંઠે મેર કાળવો. નવાબ ઊભો ઊભો આજીજી કરે છે એને કાળુજી જોરાવર જવાબ કાઢે છે. કાળુજીએ જવાબ વાળ્યો, જવાહિર જોતા હોવ તો મારી બહેનને તારા જનામામાં વેચી ન આપી દેત, પણ અમે જેઠવા વંશનું પડખું સેચ્યું છે. મેરની જવાહિર કરતાં આબરૂ વધારે વહાલી છે. હવે આપણું ખાતું સરભર થઈ ગયું છે. હેમખેમ જવા દે એટલું માંગુ છું. નવાબે કબૂલ કર્યું કે સીમાડા સુધી કાળુજીને હેમખેમ મૂકી આવો.
પણ નવાબના પેટમાં પાપ હતું કાળુને, માટે એણે ઘોડી મંગાવી. કાળુજી ઘોડીના પગ ઊંચા કરીને જુએ ત્યાં ડાબલામાં નાગફણીઓ જડેલી દેખી ઘોડી બદલાવી. બસો મકરાણીઓ સીમાડા સુધી મૂકી ગયા. પછી કાળુજી છૂટો થઈને ભાગ્યો, કારણ કે વાંહે જૂનાગઢની વાર ચડી ચૂકી હતી. નાસતો નાસતો કાળુજી ગોંડલનો આશરો લેવા આવ્યો. ગોંડલના તે વખતે ભા કુંભાજી પોર ચાલતો હતો. એવા મરદ કુંભાજીએ પણ જૂનાગઢના બારવટિયાને ન સંઘર્યો. ત્યાંથી ભાગી ભાગીને કાળુજીની ઘોડી મેડાનાર નદી પટની ઓખા મંડળના પહોદરા ગામમાં પહોંચી. ઓખાના વાઘેરોએ એને આશરો દીધો. પાછળ જૂનાગઢ, ગોંડલ અને નગર ત્રણે રાજની વાર ચડી. પાહિયાત્રાની બહાર પડાવ નાખીને દુશ્મનોએ ગઢ સુધી સુરંગી ખોદાવી. સુરંગીનો અગ્નિ જ્યારે નજીક આવવા લાગ્યો ત્યારે ગઢના કોઠામાં મૂકેલ થાળીમાં મગના દાણા થરથરવા લાગ્યા. કાળુજી સમજ્યા કે ધરતી હમણાં ફાટશે. એણે પોતાના ગામના કુટુંબીઓને નાઠાબારીમાં રવાના કર્યો, પણ એનો શૂરવીર પુત્ર વેજો બાપની વસમી વેળાએ વેગળો થાય ખરો કે? એણે તો બાપની સાથે જ રહીને જ મરવા પોતાના વિચાર પ્રગટ કર્યો. એને આમ મરતા મરતા અટકાવ કાળુજીએ કહ્યું, હું તો જગતમાં નામ રાખીને મરું છું, પણ બેટા નાહક તું તો ગુંડા ભીત હેઠે કચરાઈને મરવાનું કંઈ કીરત છે? મારું સાચું ફરજંદ તો બાપથી સવાયું નામ કાઢીને મરજે ને. આથી વીર વેજો પણ ચાલ્યો ગયો. કાળુજીએ વિચાર્યું, વાહ ભાઈ વાહ, જાન ફરી ક્યારે જોડવાની હતી? આજ મરવાની પણ મજા છે. ઘીના કુંડલામાં બેસીને આગ લગાડીને પોતે બળી મુવો ખીલો, પણ જીવ તો શત્રુઓના હાથમાં ન આવ્યો. જૂનાગઢમાં જ્યાંથી કાળુજીએ ઘોડી ટપાવી હતી તે જગ્યા એક દરવાજો છે, તે આજ પણ કાળુજીના નામ ઉપરથી કાળવો દરવાજો નામે ઓળખાય છે. જબર આયે જામ મરદ સાથે મચ્છરાળા, કુમકે ક્રોધી કુંભ સંગે ઝાલા મતવાલા. માહી નર કુંડા નવાબ ચોપસું કડક ચાટિયા, હૈયે દિયે હિલોળ આવી પોશીતરે અડિયા. ત્રેવડે વાત મનમાં ત્રઠી ધીંગે ધરી ઓખે ધજા, કાળવે મન મીઠો કર્યો મરવાની આવી મજા. આ ઇતિહાસની વાત અહીંયા પૂર્ણ થાય છે. દરરોજ આવી જ વાર્તાઓ સાંભળવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજી વાત સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ.